ભુજનું સ્મૃતિવન ભૂકંપ મેમોરિયલ મ્યુઝિયમ વિશ્વના સાત સૌથી સુંદર મ્યુઝિયમની યાદીમાં સામેલ. ગુજરાતનું સુપ્રસિદ્ધ વધુ એક યશ કલગીનો ઉમેરો થયો છે. ગ્લોબલ ડેસ્ટિનેશન તરીકેની ગુજરાતની ઓળખ અને પ્રતિષ્ઠામાં વધુ એકવાર વૈશ્વિક સ્તરે ઉજાગર થયા છે, ત્યારે યુનેસ્કો ખાતે પ્રતિવર્ષ જાહેર કરવામાં આવતા આર્કિટેક્ચર અને ડિઝાઇન ક્ષેત્રના પ્રતિષ્ઠિત પ્રિક્સ વર્સેલ્સ એવોર્ડ અંતર્ગત ભુજના સ્મૃતિવન ભૂકંપ મેમોરિયલ મ્યુઝિયમને વિશ્વના સાત સૌથી સુંદર મ્યુઝિયમની યાદીમાં સ્થાન મળ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દિશાદર્શન અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં ગુજરાતની ગ્લોબલ છબી સતત મજબૂત બની છે. ભારતના કોઈ મ્યુઝિયમને આ પ્રકારે સ્થાનિક સંસ્કૃતિ અને પ્રકૃતિ સંરક્ષણની અભિવ્યક્તિ માટે વૈશ્વિક માન્યતા પ્રાપ્ત થઈ હોય એવું પ્રથમવાર સ્મૃતિવનના કિસ્સામાં બન્યું છે. સન્માન ગુજરાતને પ્રાપ્ત થયું છે. ઘટનામાં દરેક ગુજરાતીઓ અપાર ગૌરવ અપાવનારી વાત છે. ગુજરાતમાં છવ્વીસ જાન્યુઆરી બે હજાર એકના રોજ ત્રાટકેલા ગોઝારા ભૂકંપ જ્યારે કચ્છને ધમરોળી નાખ્યું હતું તે સમયની આ વાત છે. જીવ ગુમાવનારા નાગરિકોના સ્મરણમાં સ્મૃતિવન ભૂકંપ સ્મારકનું નિર્માણ કરવામાં આવ્યું છે. અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર બાવીસના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે આ સ્મારકનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેને વિશ્વની સાત સૌથી મહત્ત્વની યાદીમાં સમાવેશ કરવામાં આવ્યો છે.